હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો દિવાળી આવી રહી છે અને દિવાળીના દિવસે આપણે ઘણા બધા દીવા બહાર સળગાવતા હોઈએ છીએ, પ્રગટાવતા હોઈએ છીએ અને તેલ પણ બહુ જતું હોય છે દીવા પ્રગટાવીએ તો. તો આપણે આજે તેલની બચત કરવા માટે આ એક રામબાણ ઈલાજ છે. તેલની બચત કરવા માટે આપણે પાણીથી પણ દીવા આપણે દીવાને સળગાવી શકીએ છીએ. તો ચાલો આજે હું તમને બતાવું કે તેલની બચત કરવા માટે આપણે શું કરવાનું. તો તેલની બચત કરવા માટે આપણે પાણીથી આજે દીવાને સળગાવીશું. તમે જોયો
એટલે તો ઊભી રે, હું રોટલી બનાવું.
તો જો આપણે દીવામાં પાણી એડ કરી દીધું છે.
મીકી મમ્મી ચમચીઓ.
હવે આ રીતે આપણે એમાં તેલ એડ કરી દઈશું થોડું.
આની નાની ત્યાં.
આ રીતે તેલ એડ કરી દઈશું અને આની અને હવે આપણે આપણે આની અંદર આપણે તેલ એડ કરીશું. વધારે તેલ એડ નથી કરવાનું આપણે અહીંયા, થોડુંક આપણે તેલ એડ કરીશું આ રીતે. એટલામાં તો તમારે આટલા તેલમાં તો તમારે બાર એક વાગ્યા સુધી દીવા ચાલુ જ રહેશે. હવે આપણે દિવેટને આ રીતે તેલમાં પલાળી દેવાની છે. પછી જે તેલનું જે તેલવાળું નાખ્યું હતું એમાં આપણે આ રીતે મૂકી દેવાનું છે. જ્યાં તેલ પડ્યું છે ને ત્યાં જ તમારે આને મૂકવાનું છે. જ્યાં તેલનું આપણે ટીપકું નાખ્યું છે ત્યાં જ આપણે આ રીતે દીવાને સળગાવીશું. તમે જોઈ શકો છો બધા દીવા આપણા તૈયાર છે. હવે દીવાને આપણે સળગાવી દઈશું. તમને બતાવું, સળગાવીને બતાવું તો જુઓ આમાં તેલની બચત પણ થાય છે અને તમારા દીવા લાંબો ટાઈમ સુધી સળગતા પણ રહે છે. આમાં સહેજ પણ આપણે વધારે તેલની જરૂર પડતી નથી અને આ રીતે આપણે દીવાને સળગાવતા રહીએ છીએ. તો આ રીતે સળગાવો પાણીમાં દીવા દિવાળી ઉપર અને તેલની બચત કરો. તો આ રીતે તમે સળગાવી શકો છો અને થોડી તેલની બચત પણ થઈ જશે અને જેટલા તમારે દીવા જેટલા પણ સળગાવવા હોય બહાર, ઘરની બહાર, તેટલા તમે પ્રગટાવી શકો છો દીવાને. તો આ રીતે તમે ચોક્કસથી પ્રગટાવજો. ખૂબ સરસ દીવા તમારે જેટલા વાગ્યા સુધી પ્રગટાવવા હોય તેટલા વાગ્યા સુધી પ્રગટશે, દીવા ઓલવાશે પણ નહીં અને પ્રગટતા જ રહેશે. તો તમને મારો વીડિયો સારો લાગે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. બધાને મારા તરફથી જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ. મળીશું હવે બીજા વિડીયોમાં.